આપણે જયરાજ લુખ્ખાનો વરઘોડો કાયદેસર કઢાવવાનો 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 છે.
તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે બગદાણાનો વિવાદ થઈ રહ્યો છે, જે જયરાજભાઈ માથે જે આરોપો લગાવવામાં આવ્યા છે, ત્યાર પછી સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને નવનીતભાઈએ ઇન્ટરવ્યૂની અંદર ખુલાસો પણ કર્યો હતો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે નવનીતભાઈનું એવું કહેવું હતું કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે એના દીકરાને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો, મારી સાથે વાતચીત પણ કરી હતી અને મને મળવા માટે માંગતા હતા, પરંતુ મારી માથે જે આવી ઘટના ઘટી છે તો જયરાજે એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાવી નાખ્યા છે. ત્યાર પછી કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે નવનીતભાઈના ન્યાય માટે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને કોળી સમાજનું એવું કહેવું છે કે મારે આહિર સમાજ હારે કોઈની સાથે વિરોધ નથી, માત્ર માત્ર મારે જયરાજ હારે વિરોધ છે, તો જયરાજનો ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે કોળી સમાજને આહિર સમાજ બંને મેદાનની અંદર ઉતરી ગયા છે. કોળી સમાજનું એવું કહેવું છે કે જયરાજ મેન ગુનેગાર છે અને જયરાજને પકડો અને ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ. અને આહિર સમાજનું એવું કહેવું છે કે જયરાજભાઈ અને માયાભાઈ આહિરને તમે બદનામ ન કરો, તમારે અગર કાંઈ પણ સબૂત હોય તો અમને બતાવો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે બગદાણાના સરપંચ નવનીતભાઈના જે ઢોર માર મારવામાં આવ્યો હતો, લાકડીના ઘા કરવામાં આવ્યા હતા, જે આઠ આરોપી હતા એને પકડી લેવામાં પણ આવ્યા છે અને ત્રણ દિવસ માટે રિમાન્ડ પણ મંજૂર થઈ ગઈ છે દોસ્તો. તમને ખબર જ હશે. તો શું નવનીતભાઈને ન્યાય મળશે કે નહીં મળે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને જયરાજભાઈનો ખાલી એટલો જ વાંક હતો કે નવનીતભાઈ માથે કોલ કર્યો હતો, ત્યાર પછી જે નવનીતભાઈ માથે આવી ઘટના ઘટી છે ત્યાર નવનીતભાઈએ આરોપ લગાવ્યો છે જયરાજભાઈ માથે કે જયરાજે એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાઈ નાખ્યા. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો હશે દોસ્તો. જે આઠ આરોપી હતા જે એને લગી આજે લગી ખુલાસો કર્યો નથી, એટલા માટે એને રિમાન્ડ થયા છે મંજૂર. હવે નત નવા ખુલાસાઓ પણ થવા જઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.